દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર એરોમા સર્કલ ખાતે ઈ ચલણ મેમા વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ ચલણ ઓનલાઈન કઈ રીતે ભરવું તેની વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી. આ ચલણ કઈ રીતે ભરવું તેવી પાલનપુર જિલ્લા ટ્રાફિક પીઆઈ જાડેજા સાહેબ, લીગલ કોર્ટના જજ સાહેબ, નેત્રમ P S I K D Rajput, highway traffic police Jitendrabhai, Girishbhai અને પૂર્વ ટ્રાફિક પોલીસ યુનુસ ખાન અને જિલ્લા ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર અલ્તાફ મેમણ, પાલનપુર.
હોય તો એ આપણે આપી શકીએ.
આ આ આ બે જણાને ખાલી
આ બેનું લઈ તમે તમારી રીતે પૂછો પ્રશ્નની રીતે.
કે ભાઈ, આ વિશે, આ કાર્યક્રમ વિશે તમારું શું કહેવું છે?
આજરોજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટી તેમજ આ જિલ્લાના પોલીસ ખાતાના સહયોગથી આપણે ટ્રાફિક ચલાનનો એક અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ. આગામી ચૌદ નવના રોજ મેગા લોક અદાલત છે અને એના અનુસંધાનમાં આપણે જે ટ્રાફિક ચલાન છે, એ દરેકને મારી વિનંતી છે કે ટ્રાફિક ચલાન તમે ભરો અને એક જવાબદાર નાગરિક તરીકેની આપણી ફરજ પૂરી કરીએ, બરાબર? જેથી કરીને આપણને જે અત્યારે સગવડો મળે છે એ સરકાર વધારે સગવડ સારી આપી શકે. વધુમાં મારે એવું પણ કહેવું છે કે લોક અદાલતમાં આપના કોઈ પણ નાના મોટા ફોજદારી કેસો હોય અથવા લેણી રકમના દાવા હોય અથવા પ્રી લિટિગેશનના કોઈ કેસ હોય તો એ પણ આપણે ડાયરેક્ટ કોર્ટમાં મળી શકો છો અથવા અમારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટી ન્યાય સંકુલ બિલ્ડિંગ ભોયરામાં પણ આપ મળી શકો છો. આપ કેસ નંબર આપો તો એવા કેસો પણ આપણે આ કોર્ટમાં પૂરા કરી શકીએ છીએ અને આપણે સુખ શાંતિથી વગર કોઈ કોઈ પણ જાતના ખર્ચ પર આપણો કેસ પૂરો કરી શકીએ છીએ. Thank you.
જે આપણે નેત્રમમાં જઈને ભરવું પડે છે એ પણ છે, પણ તેમ છતાં આપણે ઓનલાઈન પણ ભરી શકીએ છીએ પોતાના મોબાઈલથી. એટલે આ એક સારી સવલત આપી છે સરકારે, જેનાથી લોકોનો ટાઈમ પણ બચશે અને ઈ ચલણ સુવિધાના કારણે લોકોને બહુ અવેરનેસ પણ આવશે, એમનો ટાઈમ બચશે અને જે પણ ટ્રાફિક નિયમોનું પાલન છે બહુ સારી રીતે થશે એવી સરકારને.